ગાઈસ, મિલવાતે ભયાન. ગુડ મોર્નિંગ ભાઈઓ. ભાઈ તે ચૂપચાપ પડી રહ્યો કોરિયા. ગાઈસ, હવે જઈએ બહાર. મિલવાતે બધા કરે બધા કે આપણે. Good morning.
Good morning.
ચાલ જય બધા.
મમ્મીને સોન ભરી, પપ્પા વાત તો કરવા જઈએ યુવરાજની બહાર.
હા,
સ્ટોપ, વિડીયો સ્ટોપ કરી
કરી અંદર મમ્મી કરે. Good morning mummy.
સોન ભરાય છે, સોન ભરાય છે.
Good morning યુવરાજ.
ડુંગળી
શું કરે? Good morning યુવરાજ.
ચાલ ગોવા એ ગોદવારી
Good morning.
કીધું બોલજે.
એલું ભાજા જ્યાં ભાજા જ્યાં.
પદરો કાઢો, પદરો કાઢો કે
હા, તાર નતું જવાનું?
જવું.
હા, કિરણ કાકો આવ્યો. હા, તું અદરક કાઢવા નતો જતો ભાના ગાતી? હા, તો તાર જવું ના પડે ધોકો લઈને?
હું જાઉં કે
હા હા
ધોકો લઈ
હા હા. ગાઈસ, હવે જઈએ બહાર.
જો.
શું કરીશ? કિરણભાઈ પાન જઈએ. કિરણભાઈ કરે છે? કિરણભાઈ તો યાદ જ જાય હજી તો. અરે બસ માથું આવી હજી તો. કિરણભાઈ કરીને આયા?
ઠંડા જ જઈને આવ્યો.
વાદળો કાઢવા નતા જ્યાં?
ના.
હા, ગુડ મોર્નિંગ.
Good morning.
અત્યારે રોજના માટે યુવરાજ અહીંયા રમશે. જાડીની શિખર શું કરે છે અંદર? ઉકળેલી જાડી અંદર, ઉકળી અંદર. હા,
વાહન કાઢું ધોવા.
તો અહીંયા તો ક્રાઇસ વાહન ધોવાની તૈયારી થાય. રણવીર ઊંઝેલો હ. રણવીર નથી બે રસિયા આપેલી ને એટલા તાવ આવી ગયો ને એટલા માટે. બાકી તો બધા રોયોના જતા રહે. આજ તો ઠંડી એટલી બધી પડી નહીં ગાઈસ. એટલે ગાઈસ, આપણે તો હવે જવાનું છે વિસનગર. તો નહીં જઈને તૈયાર થઈ જઈએ. હવે વિસનગર જવાનું છે, બિલ લેવાનું છે. તારે આવવાનું હોય? તારો લે આવવું હોય? હા, યુવરાજ પણ હંગાત આવવાનું કે છે. એને તો ના લઈ જાવ વિસનગર, તો ઠંડીનું કેવું હોય બાઇક ઉપર, એટલા માટે. તો ચલો ગાઈસ, વીડિયો બનાવી રહેજો. તાર જોજે, અમે નહીં તો તૈયાર થઈ જઈએ, બસ જઈએ વિસનગર. ચલો. હા, ચા આવવાનું હોય? ભણવા આવવાનું હોય? હા રે, પછી ભણવા લઈ જઈએ.
કારણ કે જાડી આજ તો મારથી રહી જાય છે નહીં જાડી, લડવાની થયું ડ્રેસમાં બે જણા ના છે એટલામાં બોલતી નહીં આજ, કારણ કે મારે જવાનું શું બહાર, એટલે એને જવા દેવાનું નહીં ને એટલા માટે. નહીં નહીં ભરતી નહીં બોલતી નહીં, બેરી આમ તો જોવા જઈએ તો ભાઈ નહીં યુવરાજ, તમે બેરી નહીં? બેરી હે ને તાણા બેરી હે. તો ગાઈસ, આપણે તો અહીંયાથી હવે ખેરાલુથી નીકળી જઈએ વિસનગર જવાનું એટલા માટે. તો જોઈ લેજો, વિસનગર જવાનું ચાલુ છે અત્યારે. વિસનગર જઈને પછી મળીએ. ગાઈસ, અમે તો અહીંયા વિસનગર આવી જઈએ. આ બાજુ ચા પીવાનું ચાલુ હોય. અહીંયા માર્કેટમાં કામ કરવાનું છે ને એટલા માટે વાયર નાખવાનું ને એટલા અહીંયા. ચલો ગાઈસ, પછી મળશું હાલ. આ છે વિસનગરનું બજાર. અત્યારે બજારમાં અમે પાઇપો લેવા આવ્યા છીએ પીવીસીની. હવે જોઈએ પાઇપો છે આ બાજુ મળી છે. ચલો ગાઈસ, આજે તો અમારા હરિક્રમ હતું, આમાં વાયર આપવાના હતા સ્ટ્રીટ લાઇટના, એટલા માટે વિસનગર આવવું પડ્યું. જોઈ લો, અરે વાયર આપેલા છે. પાંચ વાગે છે, પાંચ વાગે હવે વિસનગરથી હું ઘરે આવ્યો. આ બાજુ ફોન જોવાનું ચાલુ. મમ્મી યુવરાજ બે આ બાજુ ભાઈ શું જલે બધા જાડીને બાંધ લેવા જાય તો એ જાડીને બાંધ લેવા જાય. યુવરાજ ઊંઘે તો હાલ ઉઠ્યો બી. હમ ભાઈ તો હોઈ ગયો. ચલો ગાઈસ, તો ગાઈસ, આપણે તો જો અત્યારે ખેતરમાં આવ્યા છીએ વરિયાળી જોવા માટે. વરિયાળી તો અડધી જાની છે ને અડધી મોટી છે ને એવું થયું વરિયાળીમાં. ગાઈસ, આ છે આપણી વરિયાળી, મોટી જાની જો અથે ટૂજી છે વરિયાળી. ગાઈસ ગાઈસ હવે મો ભાવેશ અને યુવરાજ ત્રણ જણા જઈએ ખેરાલુ બજારમાં. થોડું ઘણું છે. આ બાજુ તો ભયો રોવે છે. એક બાજુ રાંધવાનું ચાલુ છે, બાજુ રોવાનું ચાલુ છે, એક બાજુ ભયો રોવા. લેડે યુવરાજ. તો ગાઈસ, અમે તો ખેરાલુ આવ્યા ને ખેરાલુ તો વરઘોડો ચાલુ છે. આ બાજુ વિવાહ ચાલુ છે, વિવાહ ચાલુ છે. અહીંયા ભાવેશ દુકાને લેવા ગયો, અહીંયા ઊભા છીએ. ગાઈસ, હવે હું તો ઘરે આવી ગયો. ખેરાલુ જઈને આ બધું લઈને આવ્યા છીએ. એ હવે ઘેર બસ આ બધું રોટલા બનવાનું ચાલુ છે બાજરીના. ના ભાવી મન્યારી જો, મન્યારી મન્યારી દોરી. ગાઈસ, બધા જમીન અત્યારે ચૂલા બેઠા છે તાપવા માટે, ઠંડી પર હતી. આ બાજુ વિરાજ ફોન જોવો. હા, આ બાજુ બધા બેઠેલા છે. ચલો ગાઈસ, બધાને ગુડ નાઇટ હવે.